તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ છે તો આમ યુનિક જ ચેલેન્જ છે આજનો. તમે આવો ચેલેન્જ જોયો જ નહીં હોય. તો
अच्छा, ठीक है।
તમને કાર્ડ દેખાડું. આ કાર્ડ આપણે શાલી લખેલા છે આમાં. આ કાર્ડ આપણે અહીંયા મારે ફેરવી દેવાના છે અને આવડા બધા નામ ફેરવી નાખવાના છે અને પછી એ ઈવડા એના કાર્ડ ગોતવાનું રહેશે અને જેનું હાસું પડે એને અનલિમિટેડ આપણે બિસ્કિટ ખાવાના છે, અનલિમિટેડ ટાઈગર બિસ્કિટ અનલિમિટેડ ખાવાના છે. પછી જ્યાં સુધી બીજાનું હાસું ન પડે ને ત્યાં લગી એને બિસ્કિટ ખાવાના છે. તો આજનો ચેલેન્જ આ છે, તો તમે સમજી ગયા છો. અને આજના કન્ટેનર છે આપણા
छीन टपाक डम डम।
કન્ટેનર હું કન્ટેસ્ટન્ટ પિયુષભાઈ, જયભાઈ.
જયભાઈ.
આ કાલના વિડીયોમાં હતા, છુપા છુપ ચેલેન્જમાં તમે જોયો છે, મજેદાર ચેલેન્જ.
હસવા કેવા.
अच्छा, ठीक है।
આ બે હતા જે તમારા પિયુષભાઈ અને વિજયભાઈ અમારા પાસે આવી ગયા છે.
આ નુરબા.
હમણાં એને મજા નથી, ગયા દવાખાને, શરદી થઈ ગઈ.
ચડા.
અને હમણાં નાની નાની વેજ આવી ગઈ છે પાછી. ઋતિકભાઈ અને મિલનભાઈ બે ભાઈઓ છે, કાકા બાપાના.
મેં સોરી.
માગો માગો.
તો મિત્રો, હવે આપણે ચેલેન્જ ચાલુ કરીશું અને હાલો તમે આમ રોટેટ થઈ જાઓ, હાલો ફરી જાઓ, હાલો. મિત્રો એ ફરી ગયા છે અને આપણે કાર્ડ લઈ લઈશું. આપણે 20 નંબર લઈ લઈશું અને 20 નંબર આપણે ફેરવી નાખીશું. તો મિત્રો, આપણે 20 નંબર તમે જોયું છે અને 20 નંબર આપણે ફેરવી નાખ્યું છે. હાલો રોટેટ થઈ જાઓ, હાલો પાછા ફરી જાઓ. હાલો પેલો વારો આપણે મિલનભાઈથી લઈ લે. હાલો મિલનભાઈ, કયું કાર્ડ લેવો? અહીંયા દેખાડજો, તમે ન જોતા. આવડું આ કાર્ડ. તો મિલનભાઈ આવડું આ કાર્ડ જોયું છે અને મિલનભાઈનું ખોટું પડે છે. આ છે 1. હાલો ઋતિકભાઈ, આવડું આ પાકું છે, ડન છે.
હાલો વીને.
તો મિત્રો, અમારે ઋતિકભાઈનું સાસુ પડે છે. ઋતિકભાઈને 20 મળી ગયા છે. તો
अभी मजा आएगा ना भिड़ो।
ઋતિકભાઈ તમે વી આવો અહીંયા અનલિમિટેડ, તમે જ્યાં અનલિમિટેડ ખાઓ. અને હાલો તમે, હા તમે અનલિમિટેડ ઓલા જોવો ત્યારે.
ખાવાનું.
હાલો તમે ફરી જાઓ. તો મિત્રો, હવે આપણે કાર્ડ પાસે ફેરવી નાખીશું અને આપણે રાખીશું 2 નંબર.
हे रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
તો મિત્રો એ ફરી જાય ગદરી કરે. આપણે રાખીશું 2 નંબર, ફરતા નહીં આવું કોઈ કહું નહીં ચાલે ગઈ. એ પિયુષભાઈ
બસ. દિવાલ મોકલી દો. ફરી નહીં.
નહીં નહીં ઉભા રહો,
સારા કે ખોબડી બને.
ચાલે ખોપડી ફાડી દઈને. હાલો રૂટેડ.
ખોપડી દો.
તો મિત્રો આપણે ફેરવી નાખ્યું છે અને 2 નંબર રાખેલો છે. હાલો વિજયભાઈ, દેખાડો. તો વિજયભાઈનું ખોટું પડે, 60 નંબર છે, ખોટું પડે છે વિજયભાઈનું. હાલો તો મિત્રો, આપણે વિજયભાઈને 60 આવે એનું ખોટું પડે છે અને બે બે નંબર રાખેલો છે. હાલો જયભાઈ, તમારો વારો છે. કોની કિસ્મત જોર કરે ખબર. હાલો હાલો, ઉઠાવી ગયું. તો આ ભાઈનું ખોટું પડે 6 નંબર. હાલો ભાઈ, અમારે વોન્ટેડ માણા શું છે? 80 છે, ખોટું પડે છે. હાલો વિજયભાઈ, એટલે મિલનભાઈ તમારો, સોરી મિલનભાઈ, મિલનભાઈ દેખાણા મને કયો. હાલો, તમારો હાથ નહીં પગો મને કયો. આવડું. તો મિત્રો, 4 નંબર છે, ખોટું પડે છે મિલનભાઈનું. હાલો વિજયભાઈ, તમે ઉતાવળ રાખજો વિજયભાઈ. વિજયભાઈ ને ખોટું પડે છે 5 નંબર. વિજયભાઈ ખોટું પડે. હાલો જયભાઈ.
કાંઈ ગમ્યો નહીં.
આ જો તમે બાકાજી કી બોલ. હાલો ભાઈ.
સરખો.
30 ખોટું પડે છે. હાલો, શું છે? 11 નંબર ખોટું પડે છે. હાલો મિલનભાઈ.
બોલશું નહીં બોલવાનું. કરો કરો ભાઈ.
20 નંબર ખોટું છે. હાલો મૂકો, અહીંયા મૂકી. હાલો વિજયભાઈ, 7 નંબર ખોટું છે.
વિજયભાઈ.
હાલો જયભાઈ, આગળ ઈ ઓલા ભાઈ લીધું.
Nice.
બીજું કરો એ નો હાલો. હાલો બીજું તમે લઈ લો. તમે જોઈ લો કયું કાર્ડ ક્યાં મૂકેલું. ઈ ઓલા ભાઈ જોયું. ચાલો વાંધો નહીં, 4 હવે પૂરું તમારું. 4 નંબર ખોટું.
તો પેટ માર કલર.
આ ભાઈને મગજ છે.
હાલો.
અમારે પિયુષભાઈ હાસુ પડે છે. બે ઓલા બગડો. હાલો તો હાલો, તમે ફરી ચાલો. મિત્રો, હવે આપણે પાછું કાર્ડ ફેરવી નાખીશું. પિયુષભાઈ હાસુ પડી ગયું છે, અનલિમિટેડ ખાય છે. હા હતું ના પડે, હવે ફેરવી નાખીશું. આપણે રાખ્યું આ બાજુ કોઈનો. આપણે રાખ્યું 6 નંબર અને 6 નંબર આપણે
ગજબ દિમાગ है हमारा. એક નાખી.
તો મિત્રો, આપણે ફેરવી નાખ્યું. થોડાક તમે ઓલી બાજુ જાઓ.
ફરી જવી.
હા, ફરી જાઓ, ફરી જાઓ.
ચલો.
તો આપણે ફેરવી નાખ્યું છે. 6 નંબર ગોતવાનો છે તમારે. હાલો મિલનભાઈ, આવડો. તો મિલનભાઈ નું સાસુ પડે છે. મિલનભાઈ આવે છે 6 નંબર. પિયુષભાઈ આવ્યા ભેગા વૈયા ગયા. તો મિલનભાઈ નું સાસુ પડે છે 6 નંબર. તમે જોઈ શકો છો, કેતનભાઈ દેખાડે. 6 નંબર સાસુ પડે છે. હાલો તમે રૂટેડ થઈ જાઓ. હાલો. તો મિલનભાઈ નું સાસુ પડ્યું છે ને આપણે પાછું ફેરવી નાખીશું કાર્ડ. તો આજકાલ આપણે 7 નંબર રાખ્યું. કેતનભાઈ દેખાય છે? આપણે 7 નંબર રાખ્યું અને 7 નંબર આપણે ફેરવી નાખ્યું.
તો મિત્રો, આપણે 7 નંબર ફેરવી, રોટેટ થઈ જાવ. હાલો, 7 નંબર છે બોતો. ઋતિકભાઈ, તમે હાલો. તમે મિલનભાઈ ખાવામાં 7 નહીં યાર, સરખો.
7 ને 2.
હાલો હાલો વિજયભાઈ, ઉતાવળ રાખો. હાલો ફટોફટ, વિચારોમાં. 80 ખોટું છે. હાલો, 80 નંબર છે, ખોટું છે. તો જયભાઈ, એટલે જયભાઈ નું સાસુ પડે છે. 7 નંબર. હાલો વિજયભાઈ, હાલો તમે ફરી જાઓ. હાલો, તમારું પૂરું થઈ ગયું. હાલો, એ ખાઈ જાઓ તમે પૂરું. હાલો વિજયભાઈ, ફરો. તો મિત્રો, સાસુ પડે છે એનો 7 નંબર. હવે આપણે રાખીશું 11 નંબર. 11 નંબર રાખશું ને હવે આપણે 11 નંબર.
11 નંબર હું ગતિ.
મિત્રો, આપણે 11 નંબર રાખી. હાલો, રોટેટ થઈ જાઓ. હાલો, હું આ બાજુ રાખું છું.
હમ બકલો રે, હમ બકલો.
મિલનભાઈ તમારો હાસી, સોરી પિયુષભાઈ, હાલો તમારે ભાઈ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
સોરી વિજય, ઓલા પિયુષભાઈ નું ખોટું પડે છે, 4 નંબર છે.
કેટલા નંબર રાખેલા?
11 નંબર રાખેલા. ચાલો.
મિલનભાઈ.
મિલનભાઈ, તમારો વારો છે. મિલનભાઈ, આવડો ખોલો તમે. પિયુષભાઈ, 30 નંબર, 30 નંબર છે, ખોટું છે. હાલો ઓલા ઋતિકભાઈ.
હું
ખોટું છે, મૂકી ગયો 8 નંબર. વિજયભાઈ.
સાચું.
ખોટું છે, મૂકી ગયો 5 નંબર છે.
વાહ.
હાલો હાલો પિયુષભાઈ.
આલેજી.
ખોટું છે પિયુષભાઈ. શું છે? બગડો, ખોટું છે. હાલો ભાઈ મિલનભાઈ.
મિલનભાઈ, મિલનભાઈ.
મિલનભાઈ, ઉતાવળ રાખો. હાલો.
ઉપડો.
હાલો એ તો મિત્રો, મિલનભાઈ નું પડે છે સાસુ બીજી વાર. 11 નંબર. હાલો તમે સરખો. હાલો.
હમ બકલો રે, હમ બકલો.
મજા આવી ગઈ કાંઈ.
મજા આવી ગઈ ને? હાલો ફરી જાઓ, રોડ થઈ જાઓ. મિત્રો, હવે આપણે પાછું કાર્ડ ફેરવી નાખીશું ને પાછું આપણે રાખીશું 60. તો મિત્રો, આપણે આ તમે જોઈ શકો છો, 60 નંબર રાખવાનો છે અને આપણે 60 નંબર. ઋતિકભાઈ ફરતા નહીં આ બાજુ.
સાલે કઈ ખોપડી.
તો મિત્રો, આપણે ફેરવી નાખ્યું છે. હાલો ફરી જાઓ.
હું
60 નંબર, 60 નંબર, 60 નંબર.
ખાવાળા હાલો ભાઈ.
ઋતિકભાઈ, હાલો.
ગોતો ઓલો ઋતિકભાઈ.
હા, જો.
6 નંબર ખોટું છે.
સરખો.
6 નંબર ખોટું. હાલો વિજયભાઈ.
વિજયભાઈ.
વિજયભાઈ નું સાસુ પડે છે 60 નંબર.
સાસુ સાસુ આયેલા.
मजा आया।
તો મિત્રો, હવે આપણે રાખવાનું છે 5 નંબર, એટલે 5 નંબર.
ભાઈ
તો 5 નંબર આપણે ફેરવી નાખીશું.
બડા હૈ.
તો મિત્રો, આપણે ફેરવી નાખ્યું છે ને હાલો રૂટેટ થઈ જાઓ.
હું
કોનો વારો હતો? હાલો ભાઈ, જયભાઈ નો વારો છે. હાલો જયભાઈ, 5 નંબર છે.
5.
5 નંબર.
હું છે? 80 ખોટું પડે છે. પિયુષભાઈ?
20.
20 ખોટું પડે છે.
હાલ મિલનભાઈ.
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 5. મિલનભાઈ સાસુ પડે છે ત્રીજી વાર. હાલો મિલનભાઈ, હાલો વિજયભાઈ.
તડકો હાલો. પેલા લે.
મિલનભાઈ ત્રીજી વાર સાસુ પડે છે. એ ભાઈના ભાઈ સારા છે. અનલિમિટેડ આપણે બિસ્કિટ ખાવાના છે, તો આપણે પાછું ફેરવી નાખીએ. હાલો રોટેટ. મિત્રો, આપણે રાખવાના છે 80, 80 નંબર. તો મિત્રો, આપણે પાછું ફેરવી નાખીએ. હાલો રોટેટ થઈ ગયું. કોનો વારો છે? તો મિત્રો, આપણે ઋતિકભાઈ નો વારો છે. હાલો ઋતિકભાઈ.
કેટલા રૂપિયા ગોતવા છે?
હે?
એલા રૂપિયા હું કેટલા કાઢ ગોતવા?
80.
ચાલે છે.
80 નંબર.
નતો તો.
હાલો કાંઈક હવે હાથ લે, ઉતાવળ રાખો.
હાલો
ખોટું પડે છે, ખોટું પડે. હાલો વિજયભાઈ, વિજયભાઈ નું સાસુ પડે છે. વિજયભાઈ ને આવે છે 80. હાલો.
મારો દીકરી યાર.
હાલો રૂટેટ થઈ જાઓ. હાલો વિજયભાઈ અનલિમિટેડ ખાય છે.
મૂત્ર ક્યાં?
अच्छा, ठीक है।
તો મિત્રો, એક નંબર ફેરવી છે. હાલો ફરી જાઓ. તો એક નંબર છે. હાલો પિયુષભાઈ, તમારો વારો.
જય ભાઈ.
જયભાઈ, આ વિજયભાઈ પછી જયભાઈ છે.
હા.
હાલો સોરી જયભાઈ. હાલો જયભાઈ ખોટ પડે મૂકી જશે. હાલો ભાઈ, પિયુષભાઈ ને સાસુ પડે છે એક નંબર. ઈ હવે થોડુંક સસ્પેન્સ.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
તો મિત્રો, પિયુષભાઈ વારો આવી ગયો છે. પિયુષભાઈ ખાય છે અનલિમિટેડ. હાલો, અને આપણે હવે રાખવાનું છે 4 નંબર. દેખાય છે કે તમને? 4 નંબર રાખવાનો છે. 4 નંબર આપણે ફેરવવાનો છે અને હું કહું ત્યારે કે ફરતા નહીં કઈ. તો હાલો રૂટેડ થઈ જાવ. હાલો, અને 4 નંબર છે. હાલો મિલનભાઈ, આવડો મિલનભાઈ નું સાસુ પડે છે. હાલો મિલનભાઈ, પિયુષભાઈ સરખો. હાલો તો મિત્રો, મિલનભાઈ નું સાસુ પડે 4 નંબર. હાલો રૂટેડ થઈ જાવ. હા, આ ભાઈ નું તો મોટું હું થઈ ગયું. હાલો ફરી જાઓ.
हमारे यहाँ ऐसा ही होता है।
તો મિત્રો, આપણે પાછા લઈ લેવાના છે 2 નંબર અને બે નંબર આપણે તળી દેવાના છે. હાલો રૂટેડ થઈ જાઓ. 2 નંબર, 2 નંબર. ઋતિકભાઈ તમારો.
આંતર.
હા, હાલો ઉતાવળ રાખો. 6 નંબર ખોટું છે. હાલો ભાઈ વિજયભાઈ, ખોટું છે. અને ઉભો રહો, સાંભળી લો. હવે તમે છેલ્લા બે વજ્યા છો, પછી રાઉન્ડ પૂરો કરવાનો છે. હાલો તો આપણે જયભાઈ નું હાથું પડે છે. હાલો જયભાઈ, વી આવો. છેલ્લો એક વારો છે પિયુષભાઈ નો, નીકળે જાય તો નીકળી જાય. આપણે એક નંબર રાખી દઈએ, ફર્સ્ટ નંબર. નહીં, એ તો ફર્સ્ટ નંબર એ ભાઈને ખબર પડી જાય. આપણે 60 નંબર રાખી દઈએ. હાલો મિત્રો, તો આપણે 60 નંબર. એ ઘડી ખમો, આ ઉતાવળા બહુ થાય.
એમ નહીં કહેતો. હાલો.
એમ નથી કીધું. તો મિત્રો, આપણે 60 નંબર ગોઠવી દીધો છે, તો હાલો ફરી જાઓ.
અભી મજા.
હાલો, પિયુષભાઈ નો વારો છેલ્લો અને પિયુષભાઈ જોઈ લઈએ આપણે. શું છે? આ પર 6 છે. પિયુષભાઈ ઉતાવળા થઈને વી આવ્યા, 6 નંબર છે.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है।
મિત્રો, આ વિડીયો અહીં લગીને. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અને અમારી ચેનલને બેલ આઇકન દબી દેજો અને આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરી દેજો પ્લીઝ.
આ મારા
500 આ ભાઈને ઉપર લીધું છે છેલ્લે છેલ્લે અને આપણે 500 સબસ્ક્રાઇબ કરવાના છે. અને ફરી તમને મળીએ એક નવા વિડીયો. ત્યાંથી બધાને બાય બાય.